નમસ્કાર, તમે જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝને. આજના મુખ્ય સમાચારમાં જોઈએ ખાસ સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. ખાસ કરીને લીંબુનો ભાવ હોલસેલમાં પણ આસમાને છે. હવે જોઈએ ક્યાં છે શાકભાજીના ભાવોનો હલચલ. ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં લીંબુ હોલસેલમાં એકસો પિચોતેર રૂપિયા કિલો વેચાઈ રહ્યું છે, જ્યારે બજારમાં અને લારીઓ પર તેનું વેચાણ કિલો દીઠ બસો રૂપિયા સુધી પહોંચ્યું છે. અને અંદાજ મુજબ આગામી દિવસોમાં લીંબુનો ભાવ ત્રણસોથી ચારસો રૂપિયા પ્રતિ કિલો સુધી જઈ શકે છે. અન્ય શાકભાજીના ભાવ પર પણ નજર કરીએ તો ટમેટા પંદર રૂપિયા પ્રતિ કિલો, કોબી ચાલીસ રૂપિયાના આખા ઝબલું, આદુ ભીંડો ચાલીસ રૂપિયા પ્રતિ કિલો, રીંગણા વીસથી પચીસ રૂપિયા પ્રતિ કિલો. આ બધા ભાવ હોલસેલના ભાવ છે, પરંતુ જ્યારે વેપારીઓ તેને બજારમાં વેચે છે ત્યારે તેમાં ખર્ચ, નફો અને નફાકારક માપદંડો ઉમેરવામાં આવે છે. હાલમાં ઉનાળાની કાળઝાળ ગરમી અને રમજાન માસને લઈને લીંબુના ભાવમાં વધારો થયો છે. તે સિવાય ખેડૂતોને શાકભાજીમાં યોગ્ય ભાવ નથી મળતા, જેના કારણે તે અન્ય પાકોના વાવેતર તરફ વળ્યા છે. આથી શાકભાજીનું ઉત્પાદન ઘટી રહ્યું છે અને અન્ય શહેરો કે ગામડાઓમાંથી મંગાવવા પડી રહ્યું છે. અહેવાલ આપ્યો છે વિપુલ ધામેચા સાથે નયન રાવરાણી, ધોરાજીથી. ફરી મળીશું નવા સમાચારો સાથે. જોતા રહો Prakop news.
શકીલભાઈ સલીમભાઈ સંધી. લીંબુ અત્યારે બસો રૂપિયા કિલો પૂગી ગયા છે. આવનારા દિવસોમાં હજી લીંબુ અઢીસો, ત્રણસો, ચારસો રૂપિયા સુધી થઈ શકે છે. એકસો સાઠથી દોઢસોની અંદરમાં અમને લીંબુ આવે છે. તેના અંદરમાં બગડેલો માલ જે કાંઈ નીકળે એ અમારા ઉપર હોય છે. કિલે દસ વીસ રૂપિયાના ગાળા ઉપર અમે લીંબુ વેચી રહ્યા છીએ અને શાકભાજીના ભાવમાં વધારો જે છે તે અન્ય કોઈ પણ ખેડૂત શાકભાજી વાવી નથી રહ્યા, તેમને પૂરો વળતર નથી મળી રહ્યો, તેના લીધે તે બીજું વાવેતર કરે છે. અત્યારે લીંબુની અંદરમાં રસના ચીચોડાવાળા, ઠંડા પીણાવાળા, ઘર વપરાશમાં એટલા લીંબુ વપરાય છે, એટલે તેના લીધે બસો રૂપિયા કિલો લીંબુ પહોંચી ગયા છે.
મારું નામ નરેન્દ્ર રૂપચંદ ઈસરાણી, માર્કેટિંગ યાર્ડ કમિશન એજન્ટની દુકાન છે. લીંબુ એકસો સિત્તેર પિચોતેર રૂપિયા કિલો છે. બટેટા પંદર સત્તર રૂપિયા કિલો, કોબી પચાસ સાઠ રૂપિયાનું દસ કિલોનું જબલું, આદુ પચાસ રૂપિયા કિલો છે, ગુવાર સિત્તેર પિચોતેર રૂપિયા કિલો છે, કાકડી બાવીસ પચીસ રૂપિયા ભાવ છે. અહીંયા ખેડૂત કંટાળીને માલ ઓછો થઈ ગયો અને માલની પૂરતી આવક છે નહીં. માલ અત્યારે બહારથી બહુ આવે છે. ભીંડો વેચાણો ચાલીસ રૂપિયા કિલો.
હાલ સસ્તું છે કે મોંઘું કહેવાય?
અત્યારે બકાલું સરેરાશ બહુ મોંઘું નથી, બહુ સસ્તું નથી, સરેરાશ.
જીતેન્દ્ર ઈસરાણી, માર્કેટિંગ યાર્ડ, ધોરાજી. આજે માર્કેટિંગ યાર્ડની અંદર હોલસેલમાં લીંબુનો ભાવ એકસો પચાસથી એકસો સિત્તેર છે. હજી હજી આ આગામી દિવસોમાં ગરમીના હિસાબે લીંબુના ભાવ વધશે, કારણ કે શેરડીના ચીચોડા, લીંબુ શરબતવાળા લીંબુનો વધારે ઉપાડ કરવાના હિસાબે લીંબુના ભાવ હજી વધશે. રિટેલમાં લીંબુ હજી હોલસેલમાં બસો ઉપર જશે ને રિટેલમાં કદાચ અઢીસો ત્રણસો પહોંચવાની શક્યતા ખરી. બાકી શાકભાજી યથાવત છે, પણ લીંબુના ભાવ વધવામાં છે.
મારું નામ રમાબેન છે. અત્યારે લીંબુનો ભાવ બસો રૂપિયા કિલો છે અને આગામીમાં વેપારી એમ કહે છે કે ત્રણસોથી ચારસો રૂપિયા કિલો ભાવ થશે અને ખેડૂતોને પૂરતો ભાવ મળતો નથી, એટલે એ ખેડૂતો શાકભાજીનું વાવેતર કરતા નથી અને આગામી બીજી ખેતી તરફ વળી ગયા છે ખેડૂતો. અને આગામીમાં દિવસોમાં પણ ભાવ શાકભાજીનો વધે એવી શક્યતા છે, એટલે અમારી ગૃહિણીનો બજેટ થોડું ખોરવાઈ જાય છે એમ.